ટાઈટલ: મને ભીંજવે તું તને વર્ષા સ્ટોરી. રાજકોટના એસટી સ્ટેન્ડ પર હું ઉતર્યો. જૂન મહિનાનો સૂરજ તપતો હતો. 12 વાગ્યે યુનિવર્સિટી પહોંચવાનું હતું. ઉતરીને તરત જ મેં બિસ્લેરીની ચિલ્ડ બોટલ લીધી અને ઝડપથી ત્રિકોણબાગ તરફ ચાલવા લાગ્યો. પહોંચ્યાની પાંચેક મિનિટમાં યુનિવર્સિટીની સિટી બસ આવીને ઊભી રહી. મને હાશકારો થયો. પાંચેક વડીલો બસમાં ચડ્યા પછી મેં જેવો પગથિયાં પર પગ મૂક્યો ત્યાં જ કંડક્ટરે ઘંટડી મારી અને બસ સ્ટાર્ટ થઈ. મેં જોયું તો એસટી તરફથી વ્હાઈટ જીન્સ અને લાઈટ બ્લુ ટોપમાં શોભતી, ખભા પર પર્સ સાથે દોડતી એક યુવતી હાથના ઈશારાથી બસ અટકાવવા કંડક્ટરને ઈશારો કરી રહી હતી. કંડક્ટરનું ધ્યાન ન હતું. મેં પગથિયે ઊભા ઊભા હાથ લંબાવીને ઘંટડી મારી. બસે હજી ગતિ પકડી ન હતી. બસ ધીમી પડી. યુવતી બસનો સળિયો પકડી ચડવા લાગી. અચાનક ઉતાવળમાં એનો પગ લપસ્યો. મેં ઝડપથી એનો બીજો હાથ પકડીને એને ઉપર ખેંચી લીધી. અજાણપણે જ યુવતીએ એનો જમણો હાથ મારા ગળામાં ભરાવી બસના ઝટકાથી મારા સીના સાથે ચીપકી હતી. દોડવાને કારણે શ્વાસ ઝડપથી ચાલ્યો હતો. પવનના લીધે ઉડતા કેશની લટો મારા ચહેરા પર પથરાયેલી હતી. ક્ષણભરમાં એણે જાતને સંભાળી લીધી. સંકોચ સાથે એ બસમાં ચડી. બસે ગતિ પકડી. અમે બંને પાછળની ખાલી સીટ પર ગોઠવાયા. તેના સુંદર મખમલી ચહેરા પર પ્રસ્વેદરૂપ બિંદુ જામ્યા હતા. મેં સહજપણે બિસ્લેરીની બોટલ ખોલીને તેના હાથમાં આપી. તેણે આભારવશ નજરે મારી સામે જોયું. મારા હાથમાંથી બોટલ લઈ પાણી પીવા માટે મસ્તક પાછળ ઝુકાવ્યું. અવશપણે મારી નજર તેની સુરાહી જેવી સુંદર ગરમીને કારણે ગુલાબી બની ગયેલ ગરદન પર ચોંટી ગઈ. પીવાતું પાણી જાણે મખમલી ત્વચામાંથી હમણાં જ બહાર આવી જશે એવું પારદર્શક સૌંદર્ય હતું. એની સામે ટગર ટગર જોઈ રહેવામાં મને મારી સંસ્કારિતાને કારણે સંકોચ થયો. મેં પરાણે નજરને પાછી વાળી. હું કવિતા રચી કાઢું તે પહેલાં એણે thanks કહીને મને બોટલ પાછી આપી. કંડક્ટરે આવીને કહ્યું, "ટિકિટ." અમે બંને એક સાથે બોલ્યા, "યુનિવર્સિટી." અને પછી તરત જ એકબીજા સામે જોઈને હસી પડ્યા. મેં વોલેટ કાઢીને 20ની નોટ કંડક્ટરને આપી. યુવતીએ પોતાનું પર્સ ખોલતા મારા હાથથી અટકાવીને કહ્યું, "નો પ્લીઝ." એણે પણ સસ્મિત મારા સ્ત્રી દાક્ષિણ્યને સ્વીકાર્યું. વાત વાતમાં મેં જાણી લીધું કે અમે બંને સહાધ્યાયી બનવાના છીએ. ઇકોનોમિક્સ એમ. એ. પાર્ટ વનમાં પ્રવેશ લેવા આવ્યા છીએ. સ્વાભાવિક રીતે જ અમે સાથોસાથ ફી ભરી. પરિચય મૈત્રીમાં પરિવર્તિત થતાં વાર ન લાગી. બપોરનો એક થવા આવ્યો હતો. અમે કેન્ટીનમાં જઈને સ્નેક્સ અને ચા લઈને ભૂખ મિટાવી. તેનું નામ આરાધ્યા હતું. ગોંડલથી અપડાઉન કરવાની હતી. જામનગરના ઉદ્યોગપતિ લોહાણા પરિવારની સૌથી નાની પુત્રી હતી. બે મોટી બહેન અને પછી બે મોટા ભાઈ બાદ ઘરની સૌથી લાડકી હતી એટલે જ એને એમ. એસ. માં પ્રવેશ લેવાની પરિવારની મંજૂરી મળી હતી. હું અર્પિત જાની, મધ્યમ વર્ગનો યુવક, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સ્વયંસેવક. સંઘનું કાર્યાલય એસટીથી બહુ દૂર ન હતું એટલે હું તો ત્યાં જ રહીને અભ્યાસ કરવાનો હતો. આરાધ્યા ગોંડલથી આવતી અને એસટીથી. 11ની એ જ સિટી બસમાં હંમેશા યુનિવર્સિટીમાં જ સાથે જતા. વર્ગમાં સાથે જ બેસતા, લાઇબ્રેરીમાં સાથે જ સ્વાધ્યાય કરતા. હું તો બપોરે જમીને આવું પણ એના લંચ બોક્સમાં ભાગ પડાવતો. અમારો પરિચય ગાઢ મૈત્રીમાં પરિણમ્યો હતો. જુલાઈ પૂરો થઈ ઓગસ્ટ બેઠો હતો. શ્રાવણી સરવડા ગમે ત્યારે વરસી પડતા. વરસાદનું આગમન અત્યંત આહલાદક લાગતું. આરાધ્યા પણ નાના બાળક જેવી હતી. બારીમાંથી આવતી વરસાદની છાલકથી ભીંજાવાનું એને પણ ગમતું. રક્ષાબંધનનું પર્વ પૂરું થયું. સાથોસાથ અમારું મીની વેકેશન પણ પૂરું થયું. સોમવારે આરાધ્યાની રાહ જોઈને હું એસટી સ્ટેશન પર ઊભો હતો. આરાધ્યાની બસ 11 વાગ્યે આવી બ્રેકડાઉન હોવાથી મોડી પડેલી. આરાધ્યા નીચે ઉતરી થોડી ચિંતાતુર થઈ બોલી, આજે બસ ચૂકી ગયા? હવે તો 2 કલાક પછી મળે અને પહોંચે ત્યાં તો રિક્ષા કરીને જતા રહીએ. એણે કહ્યું. અરે જવા દે યાર, આવી મનગમતી ઋતુ, આસમાનમાં વાદળો જામ્યા છે, હમણાં બુંદાબૂંદી શરૂ થશે. સારું થયું બસ જતી રહી, આપણે ચાલતા જઈએ. મેં કહ્યું. ચાલતા? એની મોટી મોટી આંખો પહોળી થઈ. 5-7 કિલોમીટર ચાલીને જવાનું? કેમ તું કંઈ વૃદ્ધ થઈ ગઈ છો? હજુ તો નાના છીએ યાર, ચાલ ચપટી વગાડતા દોડતા પહોંચી જઈશું. ચાલ. ત્યારે એ પણ બાળપણમાં પ્રવેશતા થનગની રહી. અમે એકબીજાનો હાથ પકડી યુનિવર્સિટી જવા માટે ચાલી નીકળ્યા. રામકૃષ્ણ આશ્રમ અને રેસકોર્સ વટીને અમે ગોરંભાયેલા આકાશ નીચે મંદ મંદ વહેતા શીતળ પવનને માણતા નાના બાળકની માફક હસતા, ખેલતા, દોડતા અને ગાતા જતા રહ્યા હતા. અમ્રપાલી થઈને પછી હનુમાનગઢીના એકાંકી રસ્તા પર અમે આગળ વધ્યા ત્યાં તો વરસાદ તૂટી પડ્યો. અમે સ્થળ-કાળ ભૂલી નાચતા કૂદતા રહ્યા. એટલામાં તો આરાધ્યાની ચપ્પલની પટ્ટી પાણીમાં દોડતા તૂટી ગઈ. આરાધ્યાના સુકોમળ પગ આટલું ચાલીને લાલ ગુલાબી થઈ ચૂક્યા હતા. એમાંય ચપ્પલ વિના તો ચલાય તેમ જ નહોતું. આરાધ્યા મૂંઝાઈ. વિસ્તાર એકાંકી હતો. રિક્ષા પણ જવલ્લે જ ભાડું મળ્યું હોત તો આવે જાય. મેં કહ્યું. અરે યાર, એમાં તું ચિંતા શું કરે છે? હમ હૈ ફિકર ક્યા ગમ હૈ. ખડખડાટ હસતા મેં આરાધ્યાને મારા મજબૂત હાથથી ઊંચકી લીધી. આરાધ્યાના બંને હાથ માળાના માફક મારા ગળામાં વીંટળાયા. મારી પૌરુષી છાતીને સુકોમળ આરાધ્યાના ઉન્નત ઉરોજના સ્પર્શ થતો હતો. આરાધ્યા આમ તો ખુલ્લા વાળ રાખતી પણ આજે તેણે અંબોડો વાળીને ઉપર શ્વેત સુગંધી મોગરાની વેણી પહેરેલી હતી. મારા મજબૂત હાથમાં ઝીણાયેલી આરાધ્યા ગંભીર થઈ ગઈ હતી એનો મને ખ્યાલ જ ન હતો. હું તો મારી મસ્તીમાં મનગમતા ગીત ગણગણતો એને પુષ્પના ગુચ્છની માફક ઊંચકીને ચાલી રહ્યો હતો. પણ એના ઉચ્છ્વાસ મારા ગાલ અને કાન પર ટકરાઈ રહ્યા હતા. હું ઊભો રહી ગયો. આરાધ્યાના દિલના ધબકારા મારી છાતીની ધડકન સાથે સંગત કરતા હતા. એના ઉરોજ કદાચ વધારે સખત થયા હતા. પલળતા મોગરાની સુગંધ વાતાવરણને માદક બનાવી રહી હતી. એના ગરમાગરમ શ્વાસોશ્વાસ વધારે વેગવાન બનીને મને સ્પર્શે ત્યારે ન સમજાય એવો સળવળાટ હું મારા બદનમાં અનુભવતો હતો. મારી ડોક પર વીંટળાયેલા આરાધ્યાના હાથની પકડ ઢીલી પડી. મેં એની આંખ સામે જોયું. એની બંને આંખોના ખૂણામાં ગુલાબી ઝાંય ઊભરી આવી હતી. શ્વેત સુંદર ચહેરો શરમના શેરડાથી રતમુળો બની ચૂક્યો હતો. મેં એને નજાકતથી નીચે ઉતારી. વરસતા વરસાદમાં એના દેહ પર ચપોચપ ચોંટી ગયેલ પારદર્શી પંજાબી કુર્તીમાંથી નીતરતું લાવણ્યભર્યું એનું સૌંદર્ય, એની હાંફતી છાતીનો ચઢાવ-ઉતાર, એના ધ્રૂજતા કોમળ ગુલાબી હોઠ, ઝૂકેલી નજરો, હું ક્ષણવારમાં બાલ્યાવસ્થાના સ્વપ્નમાંથી ફરી 22 વર્ષનો યુવાન બની ગયો. મારા વાંકડિયા ઝુલ્ફા ખભા ઉપર પથરાયા હતા. બ્રાસાનો શર્ટ ચપોચપ ચોંટીને મારી વિશાળ છાતીના પુરુષી ઘેરાવને ઉઠાવ આપી રહ્યા હતા. મેં મારા બંને હાથથી આરાધ્યાના બંને બાહુ ન પકડ્યા હોત તો એ નક્કી રસ્તા પર ઢળી પડી હોત. અમારા બંનેના શ્વાસોશ્વાસ તેજ થઈ ગયા હતા. અચાનક આરાધ્યાએ એનું મસ્તક મારી છાતી પર ઢાળી દીધું. મારી છાતી પર વરસતા શીતળ વર્ષાજળ સાથે આરાધ્યાની આંખોમાંથી વહેતા ઉષ્ણ અશ્રુજળનો અભિષેક થઈ રહ્યો હતો. અત્યંત સંસ્કારી, શીલવાન, ચારિત્ર્યવાન, ગુણવાન અને સમજદાર એવી ખાનદાન પરિવારની એક યુવતી અને સહાધ્યાયીમાંથી માત્ર ગાઢ મિત્ર બનેલા મારા જેવા એક ગામડાના સરળ યુવકને અચાનક રમત-રમતમાં સર્જાયેલા આ પ્રસંગે મિત્રમાંથી પ્રેમી બનાવી દીધા હતા. એને રડતી જોઈને મારી આંખોમાંથી પણ આંસુ વહેવા લાગ્યા. મારા માટે પણ એક યુવાન સુંદર સ્ત્રીનો આ પ્રકારનો સ્પર્શ પ્રથમ વખત હતો. હું એક ગ્રામ્ય પરિવેશમાંથી આવેલો સંસ્કારી પરિવારનો ધર્મભીરુ સ્વભાવનો યુવાન હતો. દુનિયા ગમે એટલી આગળ વધી હોય હું લગ્નોત્તર સંબંધને સદાય ત્યાજ્ય ગણતો. તે મારા ખાનદાની સંસ્કાર હતા. મેં આટલા વર્ષમાં ક્યારેય કોઈ સ્ત્રીને આવી દ્રષ્ટિથી જોઈ પણ ન હતી. કોઈ સ્ત્રીની સંવેદનશીલતાનો લાભ લઈ એને ફસાવી એની જિંદગી બરબાદ કરવાનો વિચાર સરતોય કોઈ દિવસ મેં કર્યો ન હતો. અમે બંને ભલે રોમાંચિત હતા એનાથી પણ વધારે દુ:ખી હતા. વરસાદનું જોર ઘટ્યું. થોડે દૂર એક વૃક્ષની નીચે બેન્ચ પર અમે બેઠા. આરાધ્યા મારા ખોળામાં માથું નાખી ધ્રુસકે ધ્રુસકે રડી પડી. હું એના માથા અને પીઠ પર હાથ પસવારીને એને મૂક આશ્વાસન આપતો રહ્યો. મારી આંખ પણ એના આંસુનું સિંચન કરી રહી હતી. રડીને હળવી થયા પછી તે સ્વસ્થ થઈ મારી બાજુમાં લગોલગ બેઠી. મારી હથેળીને પોતાની બંને સુકોમળ હથેળીથી દબાવી ઊંડો નિશ્વાસ નાખ્યો. મારા હાથને પોતાના હોઠ સુધી લઈ જઈ એક હળવું ચુંબન કર્યું ત્યારે ફરી તેની આંખો ઉભરાણી. આખરે ધીમા અવાજે બોલી, "અર્પિત, આપણે આટલા આગળ ક્યારે નીકળી ગયા એની જાણ જ ન થઈ પણ અમે લુહાણા છીએ. અમે રઘુવંશી. અમારા મૂળ પુરુષ સૂર્યવંશી હોવાનું મારા પરિવારને ગૌરવ છે. વળી મારા પપ્પા અને બંને ભાઈઓ અત્યંત ઉગ્ર સ્વભાવના છે. મારા પર વિશ્વાસ મૂકી મને રાજકોટ ઉચ્ચ અભ્યાસ માટે આવવા દીધી. એ વિશ્વાસનો દ્રોહ મારાથી ન થાય અને તારી સાથે જોડાવાની મંજૂરી કદી મારા શ્રીમંત પપ્પા મને આપે નહીં. જ્ઞાતિના પ્રમુખ હોવાથી અમારી આબરૂને ધક્કો પહોંચે એવું હું કંઈ કરી ન શકું. મેં એક ઊંડો નિશ્વાસ નાખ્યો અને મને પણ ખબર ન પડી કે આપણો પરિચય મૈત્રીમાંથી પરિણયમાં ક્યારે પરિણમ્યો. આપણે તો જાણે આપણા બચપણને જીવતા હતા. આજે વરસાદે આપણને યૌવનમાં પ્રવેશ્યાનું ભાન કરાવ્યું. આપણે રોમાંચિત જરૂર છીએ પણ નથી મતિભ્રષ્ટ નથી. તારી વાત સાચી છે. જેણે 22-22 વર્ષથી તને ફૂલની જેમ ઉછેરી છે તેનો દ્રોહ કરીને તું મારી સાથે ભાગી આવે એ તો મારા સંસ્કારને પણ ન રુચે. તું કહે તો હું મારા પરિવારમાં વાત કરીને તારા પપ્પા પાસે તારો હાથ માંગવા આવી શકું. આરાધ્યાએ ચોંકીને અર્પિતની સામે જોયું. ના ના, જોજો એવી ભૂલ ન કરતો. તારું કે તારા માતાપિતાનું અપમાન થાય કે તમે હળધૂત થાવ.
એવું હું કદી ન ઈચ્છું. મારા માતા-પિતા આ સંબંધ મંજૂર રાખે એવી કોઈ સંભાવના નથી. આરાધ્યાએ પોતાના બંને હાથથી અર્પિતના ચહેરાને સ્પર્શ કર્યો. તેની આંખો ફરી છલકાઈ પડી. આરાધ્યા હવે સ્વસ્થ થઈ ચૂકી હતી. આકાશમાં ગોરંભાયેલા વાદળાઓ હટી ગયા હતા. અર્પિતે આરાધ્યાના પગમાં ચપ્પલ પહેરાવી તેના પર પોતાનો સફેદ રૂમાલ વ્યવસ્થિત રીતે બાંધી દીધો. ત્યાં જ કોઈ પેસેન્જર ઉતારીને આવતી રિક્ષા નીકળી. તેને રોકીને બંને એસટી સ્ટેન્ડ પાછા ફર્યા. ગોંડલ જતી બસ ઊભી હતી. આંખોને છુપાવવા માટે અર્પિતે ગોગલ્સ પહેરી લીધા. અર્પિતા કૃત્રિમ સ્મિત કરવાનો પ્રયાસ કરી રહી. આંખોના આંસુને રોકતી તે બસમાં ચડી. શ્રાવણી સરવડાના મધુર યાદ સાથે બે યુવાન હૈયા વિખૂટા પડ્યા. બે-ત્રણ દિવસમાં અર્પિતે અમરેલીમાં પ્રવેશ લઈ કાયમ માટે રાજકોટ છોડી દીધું હતું.